નમસ્કાર, સ્વાગત છે મારી વાત યુટ્યુબ ચેનલમાં અને આજે વાત કરીશું ગુજરાતના બજેટ સંદર્ભે. ગુજરાતના નાણામંત્રી કનુભાઈ દેસાઈ દ્વારા બે ફેબ્રુઆરી બે હજાર ચોવીસના રોજ વિધાનસભાની અંદર છે એ વર્ષ નાણાકીય વર્ષ બે હજાર ચોવીસ અને પચીસનું બજેટ રજૂ કર્યું છે. આ બજેટ છે એ ગુજરાતના ઇતિહાસમાં સૌથી મોટું કહી શકાય એવું બજેટ છે, કારણ કે આ બજેટનું કદ છે એ ત્રણ લાખ બત્રીસ હજાર ચારસો ને પાસઠ કરોડ રૂપિયાનું છે. એટલે કે ગત વર્ષે રજૂ થયેલા બજેટ કરતાં અગિયાર ટકાના વધારા સાથે આ બજેટ રજૂ થયું છે. એટલે કે એકત્રીસ હજાર ચારસો ને ચુમ્માલીસ કરોડ રૂપિયાના વધારા સાથે આ બજેટ આપણને મળવા પાત્ર થયું છે. આજના વિડીયોની અંદર આપણે જાણીશું કે આ બજેટની અંદર મહિલા અને બાળ વિકાસ વિભાગને કેટલી જોગવાઈ છે કરવામાં આવી છે, મહિલાઓને શું ફાયદો થશે તે સંદર્ભેની વાત આજના વિડીયોમાં કરીશું. એ પહેલાં જો તમે મારી વાત સાંભળી રહ્યા છો તો મારી વાત યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂર કરી લેશો. સમજીએ છે મહિલા અને બાળ વિકાસ વિભાગને મળવા પાત્ર રકમ અને તેની જોગવાઈઓ સંદર્ભે. મહિલા અને બાળ વિકાસ વિભાગ માટે કુલ રકમ છે એ છ હજાર આઠસો ને પંચ્યાસી કરોડ છે એ ફાળવવામાં આવી છે. ગુજરાત સરકારે આ વર્ષ એટલે કે નાણાકીય વર્ષ બે હજાર ચોવીસ અને પચીસની અંદર મહિલાઓ માટે સારી એવી જોગવાઈઓ કરેલી છે, જેમ કે મહિલાઓને આર્થિક ઉત્કર્ષ સાથે સામાજિક સુરક્ષાનું વાતાવરણ પૂરું પાડવા સરકાર મક્કમતાથી આગળ વધી રહી છે. મહિલાઓ અને બાળકોના પોષણને સુદૃઢ કરવા અને આંગણવાડીના ભૌતિક અને ડિજિટલ માળખામાં ગુણવત્તામાં વધારો કરવા સરકારે છે એ સારા નિર્ણયો કરેલા છે. કિશોરીઓના સર્વાંગી વિકાસ માટે પોષણ અને આરોગ્યલક્ષી કાર્યક્રમો છે એ હાથ ધરવામાં આવી રહ્યા છે. ઘરેલું હિંસા તેમજ જાતીય સતામણીનો ભોગ બનેલી મહિલાઓ માટે કાઉન્સેલિંગ, માર્ગદર્શન અને સંસ્થાકીય મદદ પૂરી પાડવા રાજ્યની અંદર પાસઠ સેન્ટરો છે એ કાર્યરત છે. આ યોજનાની ઉપયોગિતા અને અસરકારકતા જોતા પંદર નવા સેન્ટર છે એ શરૂ કરવાની વાત બજેટમાં કરવામાં આવી છે. આ ઉપરાંત ગંગા સ્વરૂપ આર્થિક સહાય યોજના અંતર્ગત વિધવા બહેનોને આર્થિક રીતે મદદ મળી રહે તે હેતુ માટે કુલ બે હજાર ત્રણસો ને ત્રેસઠ કરોડ રૂપિયા છે એ ફાળવવામાં આવેલા છે. પૂરક પોષણ યોજના અંતર્ગત ત્રણથી છ વર્ષના બાળકોને આંગણવાડીમાં ગરમ નાસ્તો અને ભોજન તથા બાળકો, કિશોરીઓ, સગર્ભા અને ધાત્રી માતાઓ છે તેમને ટેક હોમ રાશન છે એ પૂરું પાડવામાં આવે છે. આ ટેક હોમ રાશન માટે કુલ આઠસો ને અઠ્યોતેર કરોડની ફાળવણી છે એ કરવામાં આવી રહી છે.
સાથે પૂર્ણા યોજના હેઠળ કિશોરીઓની વિતરણ કરવામાં આવતા ટેક હોમ રાશન માટે કુલ ત્રણસો ને ચુમ્માલીસ કરોડ રૂપિયા છે એ ફાળવવામાં આવેલા છે. મુખ્યમંત્રી માતૃશક્તિ યોજના હેઠળ સગર્ભા માતા અને ધાત્રી માતા છે એમને એક હજાર દિવસ સુધી પ્રતિ માસ પ્રતિ લાભાર્થીને બે કિલો ચણ્યા, એક કિલો તુવેર દાળ અને એક લીટર ખાદ્ય તેલ છે એ આપવામાં આવે છે, જેના માટે સરકારે આ વર્ષે કુલ ત્રણસો ને બાવીસ કરોડ રૂપિયા છે એ ફાળવેલા છે. વ્હાલી દિકરી યોજના. વ્હાલી દિકરી યોજના અંતર્ગત સહાય આપવા માટે કુલ બસો ને બાવન કરોડ રૂપિયાની જોગવાઈ છે એ બજેટમાં કરવામાં આવેલી છે. આંગણવાડી છે ટુ પોઈન્ટ ઓ યોજના અંતર્ગત આંગણવાડી ટુ પોઈન્ટ ઓ યોજના અંતર્ગત આંગણવાડીના માળખાકીય વિકાસ માટે કુલ રૂપિયા અઢારસો કરોડના ખર્ચે અમલી બનનાર યોજના માટે નવી યોજના છે એ આવી રહી છે. કુલ અઢારસો કરોડના ખર્ચે નવી યોજના છે કાર્યરત થશે, એના માટે કુલ બસો કરોડની જોગવાઈ છે અહીં આપણને જોવા મળી રહી છે. આદિજાતિ અને વિકાસશીલ તાલુકાઓમાં દૂધ સંજીવની યોજના હેઠળ બાળકો, સગર્ભા માતા, ધાત્રી માતાઓને ફ્લેવર્ડ ફોર્ટિફાઈડ દૂધ આપવામાં આવે છે, જેના માટે કુલ એકસો ને બત્રીસ કરોડ રૂપિયા છે એની ફાળવણી કરવામાં આવી રહી છે. પોષણ સુધા યોજના હેઠળ એકસો ને છ આદિજાતિ ઘટકોમાં સગર્ભા અને ધાત્રી માતાઓને ગરમ ભોજન આપવા માટે સરકારે એકસો ને ઓગણત્રીસ કરોડની જોગવાઈ કરેલી છે. સુરતની અંદર આવેલી નારી સંરક્ષણ કેન્દ્રના અદ્યતન અને નવીનીકરણ માટે મકાન બાંધકામ માટે કુલ સોળ કરોડ રૂપિયાની જોગવાઈ છે એ થયેલી છે. સૌથી છેલ્લે વાત કરવા જઈએ તો પોષણની સ્થિતિને સુધારવા માટે, તેનું મૂલ્યાંકન કરવા માટે, દેખરેખ રાખવા માટે, વિવિધ મોનિટરિંગ કરવા માટે છે એ ઉપકરણોની ખરીદી કરવામાં આવશે. આ ઉપકરણોની ખરીદી કરવા માટે કુલ ચૌદ કરોડ રૂપિયાની ફાળવણી છે એ આ વર્ષના બજેટમાં કરવામાં આવી રહી છે. તો આજના વિડીયોમાં એ આપણે સમજ્યા છીએ કે મહિલા અને બાળ વિકાસ વિભાગને કુલ છ હજાર આઠસો ને પંચ્યાસી કરોડ રૂપિયા છે એ ફાળવવામાં આવ્યા છે, જેનાથી મહિલાઓનો આર્થિક અને સામાજિક અને એનું આરોગ્ય છે એ સુધારી શકે તે હેતુ સાથે બજેટ છે એ ફાળવવામાં આવેલું છે. આશા રાખીએ છીએ વિડીયો દ્વારા તમે ચાલુ નાણાકીય વર્ષ છે બે હજાર પચીસ ચોવીસ અને પચીસનું તમે બજેટ આવ્યું છે તેનાથી માહિતગાર થયા હશો. ફરી મળીશું આવી જ માહિતી સાથે, ત્યાં સુધી રજા આપશો. આપ સૌનો ખૂબ ખૂબ આભાર.